થરાદ તાલુકાના ઉંદરાણા ગામની બનાસ ડેરીના મંત્રીની મનમાની સામે 100 જેટલા પશુપાલકોએ હોબાળો કર્યો હતો. પશુપાલકોને દૂધનો ટાઈમ પૂરો થયો છે, દૂધ નહીં ભરાય એમ કહી દૂધ ભરવાનું બંધ કરી દેતા ઉંદરાણાના 100 જેટલા પશુપાલકોને હેરાન થવાનો વારો આવ્યો છે. ઉંદરાણાની બનાસ ડેરીમાં ગતરોજ 9:30 વાગ્યા સુધી દૂધ ભરવામાં આવ્યું હતું અને આજે અચાનક પશુપાલકોને જાણ કર્યા વગર જ દૂધ ભરવાનું બંધ કરી દેતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જ્યારે પશુપાલકોએ મીડિયા સમક્ષ એવું પણ જણાવ્યું હતું કે ડેરીનો મંત્રી ડેરીમાં હાજર રહેતો નથી અને ટેસ્ટર ડેરી હેન્ડલિંગ કરે છે, જેના લીધે ડેરીને પેનલ્ટી પણ આપવામાં આવી છે. થોડા જ દિવસો અગાઉ ડેરીને રૂપિયા 50,000ની પેનલ્ટી પણ આપી હોવાનું મંત્રીએ જ જણાવ્યું હતું અને ગ્રાહકોમાં એવી પણ ચર્ચા થતી હતી કે મંત્રીની લાપરવાહીને લીધે આ પેનલ્ટી આપવામાં આવી છે તેવી પશુપાલકોમાં ચર્ચાઓ પણ સાંભળવા મળી હતી. વધુમાં ગ્રાહકોએ એવું પણ જણાવ્યું હતું કે અમે તો ડેરીના ચેરમેનને ક્યારે ડેરીમાં દેખ્યા જ નથી. આ અંગે અમારી ટીમે મંત્રીને પૂછતા મંત્રીએ પણ સ્વીકાર કર્યો હતો કે હા, હું હાજર નથી રહેતો, ડેરીમાં પણ ટેસ્ટર સંભાળે જાય છે. ડેરીમાં ત્યારે લોકોમાં પણ ચર્ચાઓ જોવા મળી હતી કે જો મંત્રી ડેરીમાં હાજર જ નથી હોતો તો આ મંત્રીને પગાર કેવી રીતે કરાય તેવી પણ ચર્ચાઓ લોકોમાં થતી સાંભળવા મળી હતી. હવે આ ગ્રાહકોને સાચો ન્યાય મળે છે કે પછી એમનું એમ જ ચાલ્યા કરશે એ આવનારો સમય જ બતાવશે અને આ ડેરીના મંત્રી સામે અધિકારીઓ પગલાં લે અને પશુપાલકોને સાચો ન્યાય મળે તેવી પશુપાલકોની માંગ ઉઠવા પામી છે. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ.
હું પટેલ શૈલેષભાઈ બોલું છું ઉંદરણાથી, અને અમારી ઉંદરાણા દૂધ મંડળીની અંદર આજે 8 વાગે દૂધ લેવાનું બંધ કરી દીધું છે. અને અમારો પ્રશ્ન એવો છે કે કાલે 9:25 સુધી લેવરાણું હતું અને અત્યારે અચાનક સવારમાં બંધ કરી દીધું 8 વાગે લેવાનું. અને મંત્રીને એ લોકો બધા એવું કહે છે કે ભાઈ આપણે મોડું દૂધ ભરાય છે એને લીધે 50,000 રૂપિયા દંડ આપ્યો છે. હવે આમાં સત્ય હકીકત તો શું છે એ અમે ગ્રાહક કોઈ જાણતા નથી, પણ આગળ ચેક કરવું જરૂરી છે. અને અમારી એવી મોગ છે કે અમારું દૂધ ટાઈમસર ભરાવવું જોઈએ અથવા ટાઈમ ન હચવાય તો મંડળીની અંદર બે કોટા પણ કરવા જોઈએ. અત્યારે અમારે આ મંડળીની અંદર એક જ કોટો છે અને ખૂબ જ પ્રશ્ન રહે છે દૂધ ભરાવામાં. અમારે 2-2 કલાક લાઇનમાં પણ રહેવું પડે છે અને મંડળી કોઈ વ્યવસ્થા કરતી નથી દૂધ લેવાનું. મંડળીએ અગાઉ વ્યવસ્થા કરવી જરૂરી છે.
તો આ અગાઉ મંત્રીએ કોઈ જાણ કરેલી હતી કે તમારું દૂધ નહીં સ્વીકારવામાં આવે, ટાઈમની કોઈ જાણ કરેલી હતી?
ના, એવું કોઈ અમને કીધું નથી. લાગતા વળગતા કોઈક ગ્રાહકને વાત કરી લે છે તો ખબર નથી, પણ અમને તો કોઈ ચોક્કસ ખબર જ છે નથી, અમને કોઈ જાણ કરેલી નથી.
અંદર કોઈ નોટિસ બીજી ડેરીમાં મારેલી ટાઈમની?
હા, હોજે મોડાથી નોટિસ મારેલી છે. સવારમાં અમે આવ્યા ત્યારે દેખાવા નોટિસ મળી છે. કાલે અમે દૂધ ભરાવા ત્યારે નથી દેખી.
ઓકે.
રમેશભાઈ રામચંદભાઈ, ગામ ઉંદરાણા ચૌહાણ. હું એટલું કહેવા માગું છું કે અમે 7 વાગે હું દૂધ ભરાવા આવી ગયા મંડળી વાળા બધા, તો દૂધ ભરાવતા ડાયરેક્ટ એને બંધ કરી નાખ્યું. વ્યક્તિનું દૂધ લેવરાઈ ગયું અથવા ફેટ પડાઈ ગયો તો દૂધ બંધ કરી નાખ્યું. અને can અહીં કેન અથવા પહેલાં પ્રથમ અહીંયા ભરાવાની સુવિધા નથી. પછી ગ્રાહકો કેટલા દાડા ખોટી થયા હોય, કેટલી ઘડી ખોટી થાય, આ વસતા તો એ ડાયરેક્ટ બંધ કરી નાખે મશીન. અને અહીંયા પહેલાં પ્રથમ તો અહીંયા કોઈ થાય જ નહીં, સગવડ જ નથી રાખતા.
આ અંગે મંત્રી તમને શું જણાવે છે?
મંત્રી ડાયરેક્ટ કહે છે કે દૂધ તમારો લેવરાશે નહીં. તો અમે કીધું ના લેવાનું કારણ, તો પોતે કે ડાયરેક્ટ કે બોલ્યા તો કે તમારો ટાઈમ મારો પૂરો થઈ ગયો છે. કે કારણ તો કે મારા આગળથી આદેશ છે, કાગળ મારે છે હોસી લો. બાપડી બાયડીઓ કોઈ અભણ હોય અથવા કોઈ છોકરા અભણ થઈ આવું આપણે ગામડિયામાં તો બધા તો થોડું ભણેલ હોય છે.
તો ચેરમેન આ અંગે શું કહેવા માંગે છે?
કોઈ ચેરમેન આવતા જ નથી મંડળી.
ચેરમેન કોઈ આવતું જ નથી મંડળી.
ચેરમેન ક્યારે મંડળી નહીં આવે.
તમારે ચેરમેન છે કોણ?
રાધાજી.
લાધાજી મંત્રી પટેલ.
કોઈ એવા પણ આક્ષેપો કરે છે કે મંત્રી હાજર રહેતા નથી ને ટેસ્ટર ઉપર ડેરી ચાલે છે.
હા, ચાલે છે, પણ અમારું કોમ તો ઓકે હોય છે ને. અમારે તો કોમ્પ્યુટર દૂધ ભરવાનું, બીજું તો અમારે કોઈ કોમ હોય, અમે લાગતું વળગતું અહીંયાનું જોતી કોમ હોય કરીએ.